એટલે અત્યારે પૂરતા આપણે બધા ઓપરેશન પોસ્ટપોન કરેલા છે. આગળ સરનો જે બી મેસેજ આવશે એ પ્રમાણે આપણે આગળ બધા ઓપરેશન પ્લાન કરશું. અને અત્યારે ઓપીડીની બધી સેવા આપણે ચાલુ જ રાખી છે, જેથી બી જે બી પેશન્ટ આવે એમનો ટાઈમ બગડે નહીં અને આપણે ઓપીડીમાં બરાબરની આપણે સેવા આપી શકીએ.
અને છેલ્લા કેટલા વર્ષથી આ હોસ્પિટલ ચાલે છે?
સર બહુ લાંબા ટાઈમથી રાજકોટ ઓપીડી જોવા માટે આવે છે.
લાંબા સમયથી
2002ની આસપાસથી સાહેબ મેડિકલ ઓફિસર છે.
ઓકે, કેટલા વર્ષથી?
2002 અરાઉન્ડથી આવે છે, એટલે બહુ લાંબા ટાઈમથી સર રાજકોટમાં સેવા આપે છે.
અને ક્યારે આવતા હોય છે? કારણ કે એમનું એ મથક તો તેઓએ અમદાવાદ રાખ્યું છે, તો અહીંયા ક્યારે આવીને ઓપરેશન કરે છે?
એઝ સચ ગુરુવારે ઓપીડી જોતા હોય છે, પછી જે બી રીતે ઓપરેશન પ્લાન થાય એ રીતે પછી ઓપરેશન માટે વિઝિટ પ્લાન કરતા હોય છે.
આપને કઈ માહિતી મળી છે ત્યાંથી કે કઈ પ્રકારની આખી ખ્યાતિ હોસ્પિટલમાં છે આખું?
ના, એમની કોઈ ડિટેલમાં બીજી માહિતી નથી મળી આપને, બટ સરનો મેસેજ હતો એ પ્રમાણે આજ માટે આપણે ઓપરેશન ખાલી પોસ્ટપોન કરેલા છે, બાકી ઓપીડી સેવા બધું ચાલુ જ રાખ્યું
અને આવ્યા હતા અહીંયા તપાસ માટે કોઈ અધિકારી કે
છે. ના ના,
ફોનમાં કઈ તમારે વાતચીત કે અત્યારે
કોઈ
હમણાં રિસેન્ટલી
અવેલેબલ
અધિકારીઓ કોઈ આવ્યા હતા?
કોઈ હમણાં કોઈ અધિકારીઓ કે એવું કોઈ આવેલું છે નહીં. આપણે રૂટીન સેવા છે સવારથી.
સાહેબ જોડે કઈ ફોનમાં વાતચીત?
ટેલિફોનિક કઈ વાત થઈ હોય?
ના, હમણાં કોઈ વાત નથી.